સુપ્રીમ કોર્ટનો મોટો ફેસલો. પૂર્વ સાંસદ મોહન ડેલકરની આત્મહત્યા કેસમાં દમણ, દીવ, દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ સહિત નવ અધિકારી સામેનો કેસ ખારીજ થયો. આ કેસની વિગત એવી છે કે દાદરાનગર હવેલીના સાત વખતના સાંસદ મોહન ડેલકર, જેમણે બાવીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસના રોજ મુંબઈની એક હોટલના રૂમમાં મૃત હાલતમાં મળી આવ્યા. રૂમમાંથી ચૌદ પાનાની સુસાઇડ not મળી આવી, જેમાં આરોપ મૂકવામાં આવ્યો કે તેમણે રાજકીય દબાણને કારણે આ ગંભીર પગલું ભર્યું છે. ત્યારબાદ મરીન ડ્રાઈવ પોલીસમાં એફઆઈઆર નોંધાઈ, જેમાં ત્રણસો છ, પાંચસો છ, ત્રણસો નેવાસી હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો. તેમાં આરોપ મૂકવામાં આવ્યો કે મોહન ડેલકરને વહીવટી તંત્ર તરફથી હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ આ કેસમાં બોમ્બે હાઈકોર્ટ એફઆઈઆર રદ કરવાનો આદેશ આપ્યો, જેથી સાંસદના પુત્ર શ્રી અભિનવ ડેલકરે હાઈકોર્ટના આદેશને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો. આ યાચિકા બાદ સુપ્રીમ કોર્ટ દ્વારા ચાર ઓગસ્ટના રોજ સુનાવણી પૂર્ણ કર્યા બાદ આજે સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ બી આર ગવઈ સાહેબ, વિનોદ ચંદ્રન સાહેબ અને એન વી અંજારિયા સાહેબની બેન્ચે મુંબઈ હાઈકોર્ટના ચુકાદાને સમર્થન આપ્યું અને એફઆઈઆર રદ કરવામાં આવી. લાંબા સમયથી ચાલી રહેલ આ કાનૂની પ્રક્રિયા સમાપ્ત થઈ. સુપ્રીમ કોર્ટના આ ફેસલાથી પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ અને આઠ અધિકારીઓને મોટી રાહત મળી.